સૌપ્રથમ સૌપ્રથમ મીડિયાના મિત્રોને મીડિયાના મિત્રોને આભાર કે આપે જે વિશ્વામિત્રી રિસ્ટ્રક્ચરિંગ અને રી ડિસિલ્ટેશન અને રેજ્યુનેશન જે કાર્યક્રમ ચાલી રહ્યા છે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, અત્યારે ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટરનું અત્યારે અમે કામગીરી કરી રહ્યા છે અને અપસ્ટ્રીમ અને ડાઉનસ્ટ્રીમમાં પણ જે ઇરિગેશનનું ટીમ કામ કરી રહ્યા છે.
જાના તે સાઈડ.
એના ભાગરૂપે ડ્રેજિંગનું કામ થયા પછી હજી લગભગ એક લાખ ક્યુબિક મીટરનું લગભગ થોડું માટી કાઢવાનું કામ પણ થોડું હજી બાકી છે. વિધિન ટેન ડેઝ અમે એનું કામગીરી પૂરું કરીશું. સાથે સાથ અમે અત્યારે ચોમાસાની આગાહી થોડું વહેલા આવવાનું આપણે શક્યતા છે, એટલે અમે સોઇલ સ્ટેબિલાઇઝેશનનું કામગીરી શરૂ કરી દીધી છે. એ અગાઉના જે કોયર સ્ટેબિલાઇઝેશન અને એક સેવન હંડ્રેડ પ્લસ જીએમનું જીએસએમનું જીઓ ટેક્સટાઇલ્સ, વોવન ટેક્સટાઇલ્સથી અને સોઇલ ફિક્સેશનનું કામગીરી માટે જે રેકમેન્ડેશન આધારે કરવામાં આવી છે. સાથે સાથ આ માટી છે વરસાદના કારણે વહેણ ના થાય એના બાબતમાં એની સોઇલ ફિક્સેશન માટે વેટીવર ગ્રાસ પણ વેટીવર ગ્રાસ પણ એની અંદર વાવેતર કરીને સોઇલ ફિક્સેશન કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. લગભગ આ સોઇલ ફિક્સ કરવા માટે લગભગ ત્રણથી ચાર મહિના થશે જ, કારણ કે રૂટ્સ થોડું ડીપ જાય ત્યારે સોઇલ ફિક્સ થાય. એના પછી જે છે નેચરલ ગ્રાસલેન્ડ પ્લાન્ટેશન તરીકે એની અંદર કરવામાં આવશે. આશા કરી રાખીએ છીએ કે આવનારા દિવસોમાં અમે આની ઉપર આખો પટ્ટો જે ચોવીસ પોઈન્ટ સાત અને લગભગ પચીસ કિલોમીટરનો પટ્ટોમાં હાયર રેન્ક્સમાં એક આપણે હાયર બેઝિનમાં અમે પ્લાન્ટેશન, ઇન્ડિજિનસ પ્લાન્ટેશન પણ કરવા વિચારી રહ્યા છે. આવનારા વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે અમે એક મોટું plantation drive, mission two million trees, એટલે બે મિલિયન ટ્રીઝ Vadodara માં પ્લાન્ટ કરવા માટે અમે કટિબદ્ધ છે. એક પેડ મા કે નામ ની સ્કીમ ટુ પોઈન્ટ ઝીરોના આધારિત આ કરવામાં આવી રહ્યા છે અને સાથે સાથ આ વિશ્વામિત્રીની પટ્ટોમાં પણ મોટા ઝાડ વાવેતર કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને આ માટીનું ધોવાણ ના થાય અને સોઇલ ફિક્સેશન થાય. એ બાબતમાં Vadodara મહાનગરપાલિકા દ્વારા અત્યારે આયોજન કરવામાં આવી છે. મીડિયાના મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ કે જે જે જગ્યામાં કદાચ ખાલી લાગતું હશે આપણને જણાવજો, જેથી કરીને વધારાનું અમે ધ્યાન ત્યાં મૂકી શકાય અને આવનારા દિવસોમાં વિશ્વામિત્રી નદીને જે પુનર્જીવિત કરવાનો જે પ્રોગ્રામ છે એને સફળ રીતે બનાવી શકીએ.
સર, પર્સન્ટેજ વાઇઝ કહીએ તો કેટલા પર્સન્ટ કામગીરી હવે પૂર્ણ થઈ છે?
See, we have completed close to ninety five percent. આની અંદર એક બે જગ્યા એવા છે કે જેની અંદર પહેલાં ઇરિગેશન સાથે કરવાની અધરવાઇઝ એને નક્કી કરેલ હતું, હાલ અમે જ કરવાનું નક્કી કરી દીધું છે. એક બે બ્રિજીસની નજીકમાં પણ કામગીરી બાકી છે. એ જ્યાં ક્રોકોડાઇલની વિસ્તાર છે, અધરવાઇઝ રેડ ફ્લેગડ એરિયા છે, એ થોડું આપણે વિશ્વ પર્યાવરણ પ્રેમીઓ સાથે રાખીને કરતા હોય છે, એટલે એમના માટે પૂછવા માટે રાખ્યું છે. એ કાલે અમને મળવાના છે ફરી. આના આધારે જે pending five to six percentage કામગીરી છે એને પણ પૂરું કરવામાં આવશે.